આપણે કાજાવદરથી ભાવનગર જવા નીકળી ગયા છીએ અને રસ્તામાં આપણે ઊભા રહ્યા છીએ, કેમ કે રસ્તામાં એટલે ઊભા રહ્યા કે વિજયભાઈનો ફોન આવ્યો હતો, એ કે હું રસ રસ લઈને ઊભો છું. એ કે આપણે દાબેલી અને વડાપાવ લાવ્યા છીએ.
તો ગાઈઝ, આપણે movie જોવા માટે નીકળી ગયા છીએ. તો જો ભરત ટિકિટ લેવા ગયા છે અને હવે પંદર મિનિટને શો શરૂ થવાની વાર છે.
તો જો આપણો નાસ્તો આવી ગયો છે, સમોસા.
ચાલો બધા નાસ્તો કરવા. બાટલો કેમ હાથમાં હતો ભરત?
બાટલો ખાલી થઈ ગયો, પી ગયો પાણી બધું. તો એ રસોઈ કામ કરે છે અને ક્યારની મારી ઉપર ખાટી થાય છે.
Guys, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો અને અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો મોર્નિંગમાં આપણે છ વાગ્યા સમથિંગ પહોંચી ગયા હતા અને પછી આપણે સૂતા નહોતા અને સીધા આપણે કપડાં ધોવા બેસી ગયા હતા. તો આપણા બધા કપડાં ધોવાઈ ગયા છે અને બધા સુકાઈ પણ ગયા છે અને એ બધા આપણે જો ગાડીમાં નાખી દીધા છે અને હવે આપણે જવાનું છે ભાવનગર જવા માટે, નહીં ભરત?
હા, હવે નીકળીએ ભાવનગર જવા માટે.
કારણ કે એટલા દિવસથી ભરતનું ને એનું કામ પેન્ડિંગમાં પડ્યું હતું કે નહીં, એટલે હવે તો એક દિવસ રેકાવાય એમ છે નહીં.
હા બાટુ, શું છે બાટુ? ભાવનગર જવું. જો આને ભાવનગર જવું છે.
પણ એટલા દિવસથી બિચારો એકલો હતો કે નહીં?
બિચારો એકલા અમે મૂકીને વૈયા ગયા હતા દીગુભાઈને, તો હવે એને ભાવનગર જવાનું મન થયું છે. કા દીગુ? તો જો અમારે સુતુબેન ને બધા રેડી થઈ ગયા છે.
જવાનું છે આપણે ભાવનગર.
હા, જવાનું ને
હે બાબુ, હે બાબુ, ઈ મોટર આમું ધ્યાન છે બાબુ.
એવું છે. હા, તો અમારા મોટા ભાઈ છે ને માતાજીને પગે લાગે છે, દીવો કરી નાખ્યો. તો હવે આપણે જવા દઈએ. જય હરસિદ્ધિમાં. તો હવે પછી આપણે જવા દઈએ. આપણે કાજાવદરથી ભાવનગર જવા નીકળી ગયા છીએ અને રસ્તામાં આપણે ઊભા રહ્યા છીએ, કેમ કે રસ્તામાં એટલે ઊભા રહ્યા કે વિજયભાઈનો ફોન આવ્યો હતો, એ કે હું રસ રસ લઈને ઊભો છું. એ કે તે એને શેવડીનો રસ લેશે ભાઈ. તો આપણે કીધું પીતા જઈએ.
ઈ કે મેં નાઇટ ડ્રેસ ત્રીજો દિવસે હું પહેરું. મેં ત્રીજો દી ક્યાંથી હોય, હજી તો આપણે આવ્યા સવારમાં.
બીજો દિવસ થાય.
અરે ભગવાન, ગણતરીમાં કેમ કાસા થતા જાય દિવસે ને દિવસે.
તો જો આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને આપણને ભૂખ લાગી હતી, પહેલા આપણે નાસ્તો લેવા ગયા. કીધું નાસ્તો કરીને પછી હું મારા કામે જાઉં. ઊભી થા, ઊભી થા.
હા બકા, શું છે દીકો? હાલો.
આપણે દાબેલી અને વડાપાવ લાવ્યા છીએ, તો દાબેલી અને વડાપાવ આપણે ખાઈ લઈએ. આપણે પ્લાનિંગ થઈ ગયું છે મૂવીનું. મારે જવાનું હતું બહાર મારા કામે, અમારા મેડમજી કે મારે જવું છે movie જોવા, તો આપણે અચાનક મૂવીનો પ્લાન કરી નાખ્યો છે. તો હવે આપણે જઈએ છીએ movie જોવા. તો આપણી ગાડી તૈયાર છે, રેડી છે movie જવા માટે.
તો ગાઈઝ, આપણે movie જોવા માટે નીકળી ગયા છીએ અને આપણા કાલના વ્લોગને કન્ટિન્યુ રાખ્યો છે, કારણ કે કાલ ગામડેથી આવીને પછી આપણે કામમાં એટલા વ્યસ્ત થઈ ગયા હતા, ઠેલા બેલા ગોઠવવામાં ને એમાં, તે વ્લોગ શૂટ કરવાનું ભૂલાઈ ગયું, નહીં ભરત?
હા.
એટલે કીધું આજના વ્લોગને હવે આપણે કન્ટિન્યુ રાખીએ. તો જો movie જોવા જઈએ છીએ આપણે, સરસ મજાના બંને રેડી થઈ ગયા છીએ અને તડકો બહુ હતો એટલે આપણે બાઇક નથી લીધી, કાર લઈને જઈએ છીએ, કારણ કે ઓલરેડી અત્યારે બાર વાગી ગયા છે ને આપણે એક વાગ્યાનો મૂવીનો શો છે, તો ફટાફટ પહોંચી જઈએ. સાડા બાર, બાર ને ચોવીસ.
હમ.
તો જો આપણે ટોપ થ્રી આપણા ઘરથી વીસ મિનિટ જેટલો રસ્તો થતો હશે, નહીં ભરત?
હા.
આપણે બાર ને ચોવીસે નીકળ્યા હતા અને બાર ને છેતાલીસે પહોંચ્યા છીએ અને હજી મૂવી સ્ટાર્ટ થવાને મૂવી મૂવી સ્ટાર્ટ થવાને ચૌદ મિનિટની વાર છે, એટલે એવું લાગે છે કે ટિકિટ તો મળી જશે, પછી ખબર નહીં હવે. ભરત, આમ આડો વાર છે એટલે મળી જશે, શું કેવું તમારું?
હા.
મળી જશે ને? જો સરસ મજાનું પાર્કિંગમાં કેટલી ભીડ છે ને, એટલે પાર્ક કરી નાખીએ આપણે ગાડી. હવે જઈએ આપણે અંદર. તો જો ભરત ટિકિટ લેવા ગયા છે અને હવે પંદર મિનિટને શો શરૂ થવાની વાર છે. કેમ થશે ભરત? હે ભરત, ઓ ભરત, મળી જશે? જો આ પોસ્ટર મારેલું છે. મૂવીના રિવ્યુ તો બહુ એટલા બધા સારા નથી, ઇક્વલ ઇક્વલ છે, પણ તોય આપણે જોવાની ઈચ્છા છે તો કીધું જોઈ નાખીએ. મળી ગઈ, મિલ ગઈ.
હમ.
ચલો, કેટલામાં પડદામ છે? ફર્સ્ટ. ઓકે. તો જો ભરતને પેલા તરસ લાગી છે ને, કે હું પેલા પાણીની બોટલ લઈ આવું અને પછી નાસ્તોની બધું આપણે પછી લેવા જશું. તો એ પાણીની બોટલ લેવા ગયા છે અને movie સ્ટાર્ટ થવાને પાંચ જ મિનિટની વાર છે, તો આપણે એની રાહે ઊભા છીએ. જોઈએ આવે જલ્દી જલ્દી એટલે આપણે સરસ ઉપર ચડી જઈએ. ગજબની ગરમી થાય, હાઈસ ઘડીક એસીમાં રહેવા મળશે ત્રણ કલાક માટે, ઘડીક એસીમાં રહેવા મળશે આપણને.
હા. તો જો આપણે ઇન્ટરવલ પડ્યું છે ને, ઇન્ટરવલ પડ્યું એટલે આપણે આવ્યા હતા નાસ્તો લેવા, તો આપણે નાસ્તો લઈ લીધો છે. તો જો આપણો નાસ્તો આવી ગયો છે, સમોસા.
ચાલો બધા નાસ્તો કરવા માટે, ચાલો બેસ જાઓ.
જો આપણે movie જોઈને બહાર નીકળી ગયા છીએ.
બાટલો કેમ હાથમાં હતો ભરત?
બાટલો ખાલી થઈ ગયો, પી ગયો પાણી બધું. કેમ મજા આવી ને જોવાની?
મજા આવી ગઈ હો.
મજા આવી હો,
તમને કેવું લાગ્યું?
મજા આવી.
બધા શું કહેવાય, રિવ્યુ એવા હતા કે movie નથી સારું એમ.
રામ રામ રામ, શીખો બધા રિવ્યુ બધા નબળા આપતા, પણ આપણને મજા આવી ને.
ઘણું બહુ મજા આવી.
હે,
કોમેડી છે, એન્ટરટેનમેન્ટ થાય.
કોમેડી છે, કોમેડી તમને આમ એન્ટરટેનમેન્ટ, આમ તમારે કોમેડી જોયું હોય ને તો જવા રેખું movie છે.
તો હવે જવા દઈએ આપણે ઘરે. કા મેડમ, હવે ઘરે જવા દઈએ. તો જો આપણે movie જોઈને આવી ગયા હતા ને આવીને તરત હું મારા કામે વયો ગયો હતો, એટલે લોક શૂટ નહોતો થયો. અત્યારે ઠેઠ નવ વાગી ગયા છે અને હું ઘરે આવ્યો છું અને અમારા મેડમજી રસોઈનું કામ કરે છે. તો એ રસોઈ કામ કરે છે અને ક્યારની મારી ઉપર ખાટી થાય છે કે તમે કોથમરી દર વખતે કે જાજી જાજી લાવો ને મારો ટાઈમ બધો એમાં વયો જાય છે. તો અમારા મેડમજી શેનું સબ્જી બનાવો છો એ કહો?
નથી કેવું, નથી કેવું, ના બસ
હે, નથી કેવું? કેમ કેમ ક્યાં વાંધો આવ્યો તને? હે
વાંધો વાંધાનો.
હે શેના શેના પડ્યા તમને દુઃખ?
તમને હું ના પાડું ઓછી લાવું તોય તમે કેટલી કેટલી કોથમરી લઈને આવો, પછી મારે આ બગડી જાય, યુઝાય ન થાય.
દર વખતે કરતા દર વખતે કરતા તો ઓછી જ લાવ્યો હું
કાંઈ ઓછી નથી લાવ્યા, બે જોડી નાની નાની લાવો, આ વખતે મોટી જબર લાવ્યા છો. કલાક મારી એમાં ખાઈ જાય. ત્યારે મારે રસોઈ બનાવવા જાવું કે આ બધું કરવું?
તો પછી ઉપાધિ નહીં ને પછી.
હું પછી ઉપાધિની બગડી જાય એમ પછી નાખી દેવાની ઉપાધિ એમ પછી નાખવાની ઉપાધિ રે તારે.
તો ચાલો, આ તો શું છે, ખાટી થાય એટલે આપણે છે ને આપણું દીવાબત્તીનું કામ પતાવી લઈએ, ત્યાં અમારે રસોઈ બનાવવાનું કામ એ પૂરું કરી નાખે.
નથી બનાવી હવે રસોઈ, જાઓ
કે તો હું ખાવું બોલ, બહારથી લઈ આવું.
નથી લેવા જાવ, મારે મારી હાટું બનાવી, તમારે જે ખાવું એ ખાઈ જાઓ.
ઓકે, સારું એમ કર્યું. તો જો એ ભલે ન કે, જો દૂધી ટમેટા, બીજું શું?
આની આરે કેટલી બધી
દૂધી ટમેટા.
બુદ્ધિ નથી ને એટલે દૂધી બનાવો.
ઓકે.
તો ગાઈઝ આપણે જો જમવા બેસી ગયા છીએ અને અત્યારના મેનુમાં છે સરસ મજાનું દૂધી બટેકાનું શાક, દૂધ, રોટલી, ગોળ ને પાપડ.
ગોળ પાપડ જમવા
તો ચાલો બધા જમવા માટે. ભરત કેવું શાક થયું?
ટોપ.
સાચું કે ખોટું?
એટલે ખોટું થોડું હોય, સાચું જ હોય ને યાર.
તો વાંધો નહીં, તો ચલો અમે જમી લઈએ ફટાફટ.